કચ્છના ડ્રોન ફોટોગ્રાફર અભિષેક ગુસાઈની વધુ એક સિદ્ધિ.
કચ્છના ડ્રોન ફોટોગ્રાફર અભિષેક ગુસાઈએ ઇન્ટરનેશનલ સ્તરે એક ફોટોગ્રાફી સ્પર્ધા જીતી છે, જે કચ્છ માટે ગૌરવની વાત છે. તેમજ પૂરા વિશ્વમાંથી એકસો આડત્રીસ દેશમાં બે લાખ ફોટોગ્રાફર દ્વારા આ સ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો હતો, તો ભારતમાંથી કચ્છના ફોટોગ્રાફરનો બીજો નંબર આવ્યો છે. બન્ની વિસ્તારમાં બન્ની નસલની ભેંસ માટી ભરેલા તળાવમાં ઠંડક મેળવી રહી છે અને ડ્રોન કેમેરા સામે જોઈને પોઝ આપી રહી હોય તે તસવીરને એવોર્ડ મળ્યો છે. સૂકા રણ પ્રદેશ કચ્છની ભૂમિ ભૌગોલિક વિવિધતાઓથી ભરેલી છે, તો અહીં રણ, ડુંગર, દરિયાનો સમન્વય જોવા મળે છે. ત્યારે તળાવમાં નાહતી કચ્છની બન્ની નસલની ભેંસની તસવીર વૈશ્વિક સ્તરે ચમકી છે અને કચ્છના વેકરિયાના રણની પાસેના તળાવમાં ભેંસ નહાય છે અને તેના કારણે પાણીમાં જે તરંગો ઉત્પન્ન થાય છે, તેમજ ભેંસ ઉપર જોઈને જાણે કે ડ્રોનને પોઝ આપતી હોય તેવી તસવીર કચ્છના ડ્રોન પાયલોટ અભિષેક ગુસાઈ દ્વારા કેદ કરવામાં આવી છે, જે પૂરા વિશ્વના ડ્રોન ફોટોગ્રાફર માટે યોજાયેલી ગ્લોબલ સ્પર્ધામાં લાખો તસવીરોમાં પસંદ કરવામાં આવી છે.
અહેવાલ મા ન્યૂઝ, કરણ વાઘેલા, ભુજ, કચ્છ.
ડીજેઆઈના ટેન્થ એન્યુઅલ કોન્ટેસ્ટની વાત કરીએ, જેનામાં હું બીજા નંબરે અત્યારે આવેલો છું. આમ જોવા જઈએ તો ત્યાં ફોટોગ્રાફીમાં એઝ એ વિનિંગમાં number one as a best photographer હતો, number two as a top ten photographer હતા અને નંબર ત્રણ ઉપર નોમિનેટ ફોટોગ્રાફર હતા. તો એનામાંથી હું બીજા નંબર ઉપર વિજેતા થયો છું. અને ડીજેઆઈ એક એવો પ્લેટફોર્મ છે જે like world wide number one company કહી શકાય ડ્રોન રિલેટેડ અને ઇક્વિપમેન્ટ બનાવતી. એનામાં બહુ બધું અ, બહુ બધા ઇક્વિપમેન્ટ બનાવે છે કે પર્ટિક્યુલર આપણે ડ્રોનની વાત કરીશું, કારણ કે એમાં હું ટેન્થ એન્યુઅલ કોન્ટેસ્ટમાં એરિયલ ફોટોગ્રાફીમાં વિનર થયો છું. તો અ, એનો એક પ્લેટફોર્મ છે, જેવી રીતે સોશિયલ મીડિયામાં Instagram, ફેસબુક છે, એવી રીતે ડીજેઆઈનો પોતાનો પર્સનલ પ્લેટફોર્મ છે સ્કાય પિક્સેલ. તો સ્કાય પિક્સેલનો ટેન્થ એન્યુઅલ કોન્ટેસ્ટ હતો, જેનામાં હું વિજેતા થયો છું. અને મારા પર્ટિક્યુલર ઇમેજની વાત કરીએ તો આપણા બન્નીની એક ભેંસ એક બન્નીના અ, અ, મતલબ વિસ્તારમાં એક નાના અ, પાણીના અ, તળાવમાં એ નહાતી હતી અ, તડકામાં અને એ સમયે મેં એનો ફોટોગ્રાફ લીધો હતો. અને એ ફોટોગ્રાફ જોતા એવું લાગે છે કે એ બન્ની જે બન્નીની જે ભેંસ છે એ મારા ડ્રોન સામે જોઈ અને મને પોઝ આપતી હોય, એ એક એનામાં ફીલ આવે છે. અને એ ફીલ આવે છે એની સાથે સાથે એક વસ્તુ બીજી પણ છે કે એ જ્યારે ફોટોગ્રાફ આપણે જોઈ રહ્યા છીએ ત્યારે જ્યારે બન્નીની ભેંસ નાતી હોય છે, એના કારણે જે પાણીમાં રિપલ્સ થાય છે, તો એ લાઇવલી ફોટોગ્રાફ લાગતો હોય ને એવું ફીલ આવે છે. એવોર્ડની અગર વાત કરીએ આપણે તો એવોર્ડમાં એઝ એ મને જે એવોર્ડ મળવાનો છે એ ચાર હજાર ને અડતાલીસ ડોલર, એટલે કે રૂપિયામાં કન્વર્ટ કરીએ તો ઓલમોસ્ટ સાડા ત્રણ લાખ રૂપિયાનો Mavic three Pro as a ઇનામમાં મળશે, સાથે સાથે એક ટ્રોફી મળશે અને એવોર્ડ સર્ટિફિકેટ મળશે. એના ઉપરાંત એક વસ્તુ એ લોકોએ જાહેર કરી છે, જે છે સ્કાય પિક્સેલના ક્રિએટર તરીકે. સ્કાય પિક્સેલ એક ડીજેઆઈનો પોતાનો જ પ્લેટફોર્મ છે અને એ પ્લેટફોર્મ ઉપર એઝ એ ક્રિએટર તરીકે મને કોન્ટ્રાક્ટ મળશે.